જય સ્વામિનારાયણ. વિદ્યા પ્રારંભ.
ઘનશ્યામ હવે પાંચ વર્ષના થયા. પિતાએ તેમને વિદ્યાભ્યાસ માટે બેસાડ્યા. ચૈત્ર સુદ બીજને દિવસે અયોધ્યાના વિદ્વાન બ્રાહ્મણ પાસે વિદ્યા ભણવાની શરૂઆત કરાવી. તે દિવસે ધર્મદેવે સંબંધીઓને તેડાવી મિષ્ટ ભોજનો જમાડીને ઉત્સવ કર્યો. પછી તો ઘનશ્યામ રોજ સવારમાં વહેલા ઉઠી સ્નાન સંધ્યાદિક કર્મ કરી અને માતા પિતાને પ્રણામ કરી તથા ગુરુજીને પ્રણામ કરી વિદ્યાભ્યાસમાં લાગી જતા. ગુરુજી જે શીખવે તે ધ્યાનથી સાંભળીને બધું યાદ રાખી લેતા. રોજનું લેસન રોજ કરી લેતા. વિદ્યાભ્યાસ દરમિયાન તે બહુ ઓછું જમતા, ભોંયે પથારી કરીને સૂતા, બહુ ઓછું ઊંઘતા, રમતમાં પણ બહુ ધ્યાન ન આપતા. તેમની યાદશક્તિ એટલી બધી સતેજ હતી કે તેઓ થોડાક જ સમયમાં ખગોળ, ભૂગોળ, ગણિતશાસ્ત્ર, જ્યોતિષ, ઇતિહાસ, પુરાણ વગેરે ભણી લીધા. ધર્મદેવે ઘનશ્યામને વેદ ભણાવ્યા. ઘનશ્યામે તે પણ ટૂંક સમયમાં ભણી લીધા. વિદ્યાભ્યાસ દરમિયાન તેઓ રોજ સાંજે સરયુ સ્નાન કરીને અનેક મંદિરે દર્શને જતા. ત્યાં સંધ્યા આરતી કરીને પછી જ ઘેર આવતા.